લીંબડીથી કેટલીક જેવી કે પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓને ભણવા માટે છેવાડાના ગામડામાંથી અપડાઉન કરવું પડે છે, તો ઘણા ટાઈમથી એસટી બસના પાસ કાઢી આપવાના મુદ્દે જોર પકડ્યું છે. થોડા દિવસ પહેલા દરેક સ્કૂલના આચાર્યએ ભેગા મળીને વિદ્યાર્થીઓનું ભણતર ના બગડે તે માટે લીંબડીથી ડેપોએ પાસ કાઢી આપવા માટે લીંબડી એસટી ડેપો મેનેજરને મૌખિક રજૂઆત પણ કરી હતી. વિદ્યાર્થીઓ એસટી ડેપોમાં જાય છે, પાસ કઢાવવામાં જાય છે તો કહે છે ત્યારે તમારી સ્કૂલમાં યુઝર નેમ, આઈડી, પાસવર્ડ તમારી સ્કૂલમાં પાસ કાઢી આપવા માટે આપેલ છે, તો તમારે ત્યાંથી કાઢી આપવામાં આવશે, એવો જવાબ વિદ્યાર્થીઓને દેવામાં આવતો હતો. સ્કૂલમાં જાય તો ત્યાંથી એવો જવાબ આપવામાં આવતો હતો કે એસટી ડેપોમાં કઢાવવાનો રહેશે, અમે તમને પાસ કાઢી દઈ કે વિદ્યાર્થીઓને ભણાવીએ, એવો જવાબ દેવાતો હતો. ના છૂટકે આજે લીંબડી દરેક સ્કૂલના વિદ્યાર્થીઓએ ભેગા મળી આંદોલનનો માર્ગ અપનાવી લીંબડી એસટી ડેપોને રજૂઆત કરવા ગયા હતા. હલ્લા બોલ જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. થોડીવાર માટે આવતી જતી બસોને રોકી રાખી હતી. લીંબડી પોલીસે સમજાવટથી મામલો થાળે પાડી ફરીથી બસ સેવા ચાલુ કરાવી હતી. તેમજ જ્યારે એબીવીપીના કાર્યકર જયદીપસિંહ ડોડિયાની ખબર પડતા લીંબડી એસટી ડેપોએ દોડી આવ્યા હતા અને વિદ્યાર્થીઓનું ભણતર ના બગડે તે માટે ડેપો મેનેજરને ઉગ્ર રજૂઆત કરી હતી. તેમજ લીંબડી તાલુકા ધારાસભ્ય કિરીટસિંહ રાણાને ખબર પડતા તેઓ ડેપો મેનેજરને ફોન કરીને પાસ કાઢી આપવા બાબતે રજૂઆત કરાઈ હતી કે લીંબડી તાલુકાના વિદ્યાર્થીઓ હેરાન ના થાય અને તેઓનું ભણતર ન બગડે તે માટે પાસ કાઢવા માટે તેઓને અથાગ અને પ્રયત્ન કરેલ હતા. પાસ કાઢવાનું ત્યારે લીંબડી દરેક સ્કૂલના વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશીઓ જોવા મળી હતી. આ બાબતે લીંબડી એસટી ડેપો મેનેજર ભાવનાબેન ગોસ્વામીના જણાવ્યા મુજબ કે સ્કૂલના વિદ્યાર્થીઓનું ભણતર ન બગડે તે માટે સારો નિર્ણય વિદ્યાર્થીઓને પાસ કાઢી આપવા માટેની કામગીરી શરૂ કરી દીધી હતી. ત્યારે લીંબડી દરેક સ્કૂલના વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશી જોવા મળી હતી.
કે 8 સ્કૂલના પાસ નથી કાઢી આપતા, 28 સ્કૂલના પાસ કાઢી આપ્યા છે.
અચ્છા, સ્કૂલવાળા શું કહે છે?
સ્કૂલમાં કહે છે કે તમે ડેપોમાંથી પાસ કાઢી આપો. ડેપોવાળા એમ કહે છે કે તમે સ્કૂલમાંથી પાસ કાઢી લો.
બરાબર. અને આપનું તમારું ગામ કયું?
ટોકરાળા.
બરાબર. તમારું નામ?
જાદવ ધવલ.
તમારા મંતવ્ય પ્રમાણે પાસ કાઢવાની કામગીરી કોની છે, સ્કૂલની કે ડેપોની?
ડેપોની, એસટી ડેપોની.
હા, તો ડેપોની જવાબદારી છે. તો આ બાબતે બીજું તમે શું કહેવા માંગો છો તમારા સ્કૂલ વિશે અથવા તમારા ડેપો વિશે?
ડેપો વિશે, ડેપોને પાસ કાઢી આપો જોઈએ એમને.
દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, લીંબડી.